તો અયોધ્યામાં ભગવાન રામની પાંચસો વર્ષ બાદ નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાથી નવસારીના કાર સેવકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઓગણીસો નેવુંના આંદોલનના સાક્ષી અને ઓગણીસો બાણુંમાં બાબરી ઢાંચો તોડવાની ઘટનાને નજર સમક્ષ જોનાર કાર સેવકોમાં ભવ્ય મંદિરથી ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ચાલીસ વર્ષ પહેલા ભગવાન રામ માટે કરેલા આંદોલનની વાતો વાગોળતા કાર સેવક કિરણ ભગત અને માધુ પટેલની આંખો ભીની થઈ જાય છે. સાથે જ બાવીસમી અવધ નગરીમાં ભગવાન રામના આગમનને લઈને સમગ્ર દેશના લોકો ઉત્સવની જેમ મનાવે તેવી અપીલ પણ તેઓ કરી રહ્યા છે. ત્યારે નેવુંના દાયકાની સંઘર્ષની એ કહાની કાર સેવકોની જુબાનીએ સંભળાવીએ.
જેલમાંથી છોડ્યા સોળ દિવસ પછી કે તમે પોતાના વતન જતા રહ્યો, પણ અમે અમારા ઘરે Gujarat નવસારી નહીં આવ્યા. સીધા ત્યાંથી અમે વારાણસી ગયા. વારાણસીથી બસો ને સિત્તેર કિલોમીટર જેટલું અંતર અયોધ્યાનું થાય છે તેટલું અમે કશ વેઠીને ચાલતા ચાલતા ત્યાં પહોંચ્યા. પણ જેવા પહોંચ્યા તો ત્યાં અયોધ્યાની પરિસ્થિતિ ગંભીર હતી. બીજે દિવસે અમે આઠ વાગે હનુમાનગઢી જેવા પહોંચ્યા તો ત્યાં ગોળીબાર ચાલુ હતો, ધક્કામુક્કી ચાલુ હતી, ઉપરથી પણ ગોળી છૂટે અને ઘેરીને જે મારતા હતા તેમાં અમારી સંખ્યામાં ત્યાં મારે હિસાબે એક હજાર લાશો પડી ગઈ હતી તે દિવસે. અને એ લાશો જોઈને આજે પણ અમારા રૂવાડા ઊભા થઈ જાય છે, આજે પણ અમારી આંખમાં આંસુ આવી જાય છે. ત્યારે અમારે છોકરાઓ, અમારા આજુબાજુના મિત્રો બધા આવીને, અમારા છોકરા તો રડી પડ્યા અમને ભેટીને, અને અમને જોયા ત્યારે એમ થયું કે આ જીવિત છે. અને અમને એટલો આનંદ હવે થાય છે કે પેલા સાધુએ જે કહેલા હતા શબ્દો એ અમે સાકાર, એના સાકાર થાય છે કે તમારે કાર સેવકોએ જ કાર સેવા કરીને તોડવાનું છે, મંદિર બનાવવાનું છે, અને આજે ભવ્ય મંદિર બની રહ્યું છે. અને એ મંદિરના ઉદ્ઘાટનના કાર્ય નિમિત્તે અમારી પાસે જે કામ આવ્યું છે તે આમંત્રણ પત્રિકા, અક્ષત આનંદ અક્ષર આમંત્રણ અક્ષતનું અને પત્રિકાઓનું વિતરણ અમે ઘેર ઘેર કરી રહ્યા છીએ. લોકોને સમજાવી છે પાંચ દીપક કરવાના અને ઘેરે ઘેરે રંગોળી પૂરવાની અને દિવાળી જેવો માહોલ ઉત્પન્ન કરી અને ભજન કીર્તન ધૂન થકી નવા વર્ષની જે ઉજવણી કરીએ તે રીતે ઉજવણી કરવાની છે.
બધા એકદમ ઉત્સાહમાં આવી ગયા, અમે પણ ઉત્સાહમાં આવી ગયા. મારી આંખ આગળ જે બાબરી ઢાંચો તૂટ્યો, હવે એની હાથે જે તૂટ્યો તે દરેક મટીરિયલને સરયુ નદીમાં પધરાવવાનો આદેશ હતો, પણ હું મારી લાગણી રોકાઈ નહીં શકે અને મેં એક બા એ ઢાંચાની એક ઈંટ લઈને અહીંયા આવ્યો નવસારી, અને આજે પણ એ મારી પાસે છે યાદગીરીમાં. ખરેખર એ અમારે રાખવાનું હોતું નથી. અને અમે જાતે મૂર્તિઓ કાઢવા લાગ્યા. ખરેખર રામની મૂર્તિ નીકળી, સીતાજી, લક્ષ્મણજી, હનુમાનજીની અને અનેક દેવદેવીની. ત્યારે હું ભાવવિભોર બની ગયો, ખરેખર આની અંદર મૂર્તિઓ કાઢી રહ્યા છે, હું પણ સહભાગી બન્યો.
બાબરી આપણે બાજુમાં વિશ્વ હિન્દુ પરિષદની ઓફિસ હતી, ત્યાં અમે મૂર્તિઓ રાખી. અમને આદેશ હતો કે ત્યાં મૂકી દો. પણ અરે રોમાંચ થઈ ગયો કે હું મૂર્તિ કાઢવામાં હું પણ હતો સહભાગી બન્યો, મારા હસ્તે મૂર્તિ કાઢી. એ હું રોમ આજે પણ યાદ આવે તો હું રોમાંચ થઈ જાઉં છું. અને પછી અમે બીજે દિવસે તો નવસારી આવી ગયા. પણ આજે ram mandir જે સાકાર થઈ રહ્યું છે ત્યારે બહુ અતિ આનંદ થાય છે. આમ થાય કે ખરેખર ram mandir બની રહ્યું છે, પણ જે ખરે જે જે સ્વપ્ન છે તે પૂરું થઈ રહ્યું છે.